નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં આજથી શ્રીરામ કથાનો થશે પ્રારંભ. કળશ યાત્રાના બદલે મહિલાઓ છોડ યાત્રા નીકળી કથાના સ્થળ ઉપર પહોંચી હતી. શ્રાવણ માસ નિમિત્તે શ્રીરામ ભક્તો દ્વારા 14થી 22 ઓગસ્ટ દરમિયાન અકોટા પોલીસ લાઇન પાસે આવેલા શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રીરામ કથાનું આયોજન કરાયું છે, જેમાં પહેલીવાર કળશ યાત્રાને બદલે વૃક્ષ યાત્રા નીકળી હતી, જેમાં 101 મહિલાઓ કળશના બદલે પોતાના હાથમાં વૃક્ષ લઈને શોભાયાત્રા વાજતે ગાજતે અકોટા વેરાઈ માતા મંદિરથી નીકળી શ્રી સિદ્ધેશ્વર મહાદેવના પ્રાંગણમાં કથાના સ્થળ પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રીરામ ભક્તો જોડાયા હતા.
યસ, શું આયોજન કરવામાં આવ્યું છે?
આપણે 14 તારીખથી 22 તારીખ સુધીનો રામકથાનું આયોજન શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, અકોટા પોલીસ લાઇન પર કરવામાં આવેલ છે. એના જે આચાર્ય જે શ્રી છે, જે દેવકી નંદન શાસ્ત્રીજી, એના મુખારવિંદે આપણે રામકથાનો રસપાન કરવાના છે.
કયું સમાજ છે અને કેટલા દિવસ ચાલવાની છે?
ના, એટલે સમાજમાં એવું છે કે આપણો જે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે એના પ્રાંગણમાં થઈ રહી છે અને આ સામાજિક અને ધાર્મિક કથા છે.
કેટલા દિવસ ચાલવાની છે કથા?
9 દિવસ ચાલવાની છે, 22 તારીખથી
14થી 22 તારીખ સુધી.
14 તારીખથી 22 તારીખ સુધી.
શું નામ તમારું?
દેવકીનંદન કેદારનાથ અગ્રવાલ.
Subscribe now and press the bell icon. Never miss an update.